સ્થિતિમાં ફેમિલી કોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મુખ્ય કોર્ટના ત્રીજા માળેથી ફેમિલી કોર્ટની આજથી શરૂઆત થઈ હતી. ફેમિલી કોર્ટનું ઉદ્ઘાટન હાલોલ ફેમિલી કોર્ટના ન્યાયાધીશ તરીકે નિમણૂક પામેલ એમ એમ મંસૂરીના હસ્તે સેશન્સ જજ એસ સી ગાંધી, સેશન્સ જજ બીડી પરમાર, પ્રિન્સિપાલ સિનિયર સિવિલ જજ વીવી મોઢે, સિનિયર સિવિલ જજ સીજે પટેલ, હાલોલ બાર એસોસિએશનના પ્રમુખ દિનેશ રાઠોડ સહિત વકીલોની ઉપસ્થિતિમાં કોર્ટરૂમની રિબિન કાપી ફેમિલી કોર્ટને ખુલ્લી મૂકવામાં આવી હતી. અગાઉ હાલોલ, કાલોલ, ઘોઘંબા, જાંબુઘોડાને લોકોને ફેમિલી કોર્ટના કામે ગોધરા સુધી લાવવું થવું પડતું હતું. હવે આજથી હાલોલ, કાલોલ ખાતે ફેમિલી કોર્ટ શરૂ થતાં ફેમિલી કોર્ટની કામગીરી માટે ગોધરા જવું નહીં પડે.
માનનીય Gujarat વડી અદાલતના ચીફ જસ્ટિસ સાહેબના આદેશ અનુસાર Gujarat રાજ્યમાં અત્યારે જે ફેમિલી કોર્ટો કાર્યરત હતી એ ડિસ્ટ્રિક્ટ કોર્ટ લેવલે હતી. હવે સાહેબનું એવું એક સપનું હતું કે ફેમિલી કોર્ટ એક્ટની જોગવાઈઓ મુજબ દરેક તાલુકા લેવલે પણ ફેમિલી કોર્ટની સ્થાપના થવી જોઈએ અને તેમના આ ખૂબ જ સુંદર વિચારસરણીને અનુસરીને હાલમાં જ નામદાર Gujarat વડી અદાલત દ્વારા સરકારશ્રી સાથે સંપર્ક કરી Gujarat ના લગભગ દરેક તાલુકામાં ફેમિલી કોર્ટની સ્થાપનાનું આયોજન કરેલ છે. તે મુજબ પંચમહાલ જિલ્લામાં અત્યારે આજરોજ હાલોલ કોર્ટનું ઉદ્ઘાટન થયું છે અને હાલોલ કોર્ટમાં હાલોલ, કાલોલ, જાંબુઘોડા અને ઘોઘંબા એ ચાર તાલુકાની ક્લસ્ટર કોર્ટ બનાવવામાં આવેલી છે અને ચારે તાલુકાના ફેમિલી કોર્ટને લાગતા કેસો આ કોર્ટમાં ચાલશે. અને આગામી દિવસોમાં ચીફ જસ્ટિસ સાહેબનું એવું પણ વિચારણા છે કે હાઇબ્રિડ મોડથી આ કેસો જે તે તાલુકા લેવલે ચાલશે, એટલે કોઈ પક્ષકારને કે કોઈ વકીલને પણ નુકસાન નહીં થાય. આજરોજ હાલોલ ખાતે આ કોર્ટનું ઉદ્ઘાટન થયું છે અને તે માટે હું વકીલો પાસે અપેક્ષા રાખું છું કે ફેમિલી કોર્ટમાં જે કેસો આવે છે તે મહિલાઓ અને બાળકો અને કુટુંબને લાગતા હોય છે. શક્ય એટલા સમાધાનના આપણે પ્રયત્નો કરીએ અને શક્ય એટલું વહેલું પક્ષકારોને ન્યાય મળે તેવી અપેક્ષા સાથે જય ભારત.
સાબરકાંઠા જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ સર્જાયો હતો. હિંમતનગર અને તલોદ.